તો એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું થશે ઉદઘાટન. Amit Shah પહોંચ્યા કાર્યાલય. સીએમ વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ પહોંચ્યા છે કાર્યાલય. પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પણ હાજર છે. તો થોડી વારમાં રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah ત્યાં પહોંચશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ત્યાં હાજર છે. તો ઉલ્લેખનીય છે કે ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું આજે ઉદઘાટન થશે અને ગાંધીનગરથી જ્યારે Amit શાહે ઉમેદવારી નોંધાવી છે ત્યારે ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું આજે ઉદઘાટન થશે. ભાજપ જે ગાંધીનગર લોકસભાનું કાર્યાલય છે તેનું ઉદઘાટન કરશે. Amit Shah કાર્યાલય પહોંચ્યા છે. સીએમ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ પહોંચ્યા છે. ત્યારે કાર્યાલય પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પણ હાજર છે. તો આજે આ કાર્યાલયનું ઉદઘાટન થવાનું છે. Amit Shah કાર્યાલય પહોંચ્યા છે અને તેઓ ઉદઘાટન કરશે. તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ત્યાં હાજર રહ્યા છે. તો ગાંધીનગરના લોકસભાના કાર્યાલયનું આજે ઉદઘાટન થવા જઈ રહ્યું છે. ભાજપનું ગાંધીનગર લોકસભાનું જે કાર્યાલય છે તેનું આજે ઉદઘાટન થશે. આજે જ Amit શાહે ફોર્મ ભર્યું હતું ગાંધીનગરની લોકસભા બેઠક માટે અને હવે આજે ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું ઉદઘાટન કરવા માટે Amit Shah પહોંચ્યા છે કાર્યાલય. Amit Shah કાર્યાલય પહોંચી ચૂક્યા છે. તેઓ થોડી જ વારમાં ઉદઘાટન કરશે. ત્યારે સીએમ વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ કાર્યાલય પહોંચ્યા છે. ત્યારે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પણ ત્યાં હાજર છે. તો થોડી જ વારમાં ઉદઘાટન કરવામાં આવશે Amit Shah દ્વારા. સીધા આજે દ્રશ્યો, લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે કાર્યાલય પરથી, અને આજ કાર્યાલયનું ઉદઘાટન થોડી જ વારમાં થશે. તો Amit Shah આ કાર્યાલયનું ઉદઘાટન કરશે. દીપ પ્રજ્વલિત તેમણે કર્યા હતા. સાથે જ વિજય રૂપાણી પણ છે, ઓમ માથુર પણ તેમની સાથે છે. તે લોકસભા કાર્યાલય જે ગાંધીનગરનું છે તે આજથી શરૂ થશે. તો આજથી જ તેની શુભ શરૂઆત થઈ જશે આ કાર્યાલયની અને અહીંથી ચૂંટણી પ્રચાર વેગવંતો બનશે. ગાંધીનગરની લોકસભા બેઠક માટેનો જે ચૂંટણી પ્રચાર છે તે વેગવંતો બનશે. ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું ઉદઘાટન Amit Shah કરશે થોડી જ વારમાં. સીધા જે દ્રશ્યો આપ હાલમાં જોઈ રહ્યા છો, તેમણે દીપ પ્રજ્વલિત કર્યું હતું અને આજથી જ આ કાર્યાલય કાર્યરત થઈ જશે. ત્યારે કાર્યકરો માટે જે આ કાર્યાલય છે તે ચૂંટણીના પરિણામો સુધી લોકસભા, ગાંધીનગર લોકસભા માટેનું આ કાર્યાલય, જેમાં આજથી જ ચૂંટણી પ્રચારનો પ્રારંભ પણ થઈ જશે. કાર્યકરો આ જ કાર્યાલયથી ચૂંટણી પ્રચાર કરશે અને અહીંથી અલગ અલગ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં જઈને ચૂંટણી પ્રચાર કરશે. તો ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું ઉદઘાટન Amit Shah દ્વારા થયું. સીએમ રૂપાણી, જીતુ વાઘાણી પણ હાજર રહ્યા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ત્યાં હાજર છે. ઉલ્લેખનીય છે કે Amit Shah એ આજે ભવ્ય રોડ શો કરીને અને ત્યારબાદ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ગાંધીનગર લોકસભાની સીટ માટે Amit Shah એ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉલ્લેખનીય છે કે Amit Shah પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. હાલમાં તેઓ રાજ્યસભાના સાંસદ છે અને તેઓએ ગાંધીનગરથી લોકસભાનું ઉમેદવારી પત્ર આજે ભર્યું હતું. ત્યારે ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું ઉદઘાટન પણ થયું અને અહીંથી જ ગાંધીનગર લોકસભા બેઠક માટેની તમામ રણનીતિ પણ નક્કી થશે. તો કાર્યકરો જે છે તે કાર્યકરો આજથી જ તેમના કાર્ય પર લાગી જશે અને ભાજપના જે કાર્યકરો છે, ગાંધીનગર લોકસભા માટે જે કાર્ય કરનારા જે કાર્યકરો છે તેઓ આ કાર્યાલયથી તમામ જગ્યાએ ચૂંટણી પ્રચાર કરશે. ચૂંટણી સામગ્રી પણ અહીંથી તેમને આપવામાં આવશે. તો સૌથી મહત્વની વાત છે કે કોઈ પણ ચૂંટણી હોય તેના માટે જે તે વિસ્તારનું કાર્યાલય સૌથી મહત્વનું હોય છે. તે કાર્યાલય પર જ રાત્રિ મિટિંગો પણ થતી હોય છે. તો ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું ઉદઘાટન Amit Shah એ કર્યું. દીપ પ્રજ્વલિત કરીને અને કાર્યાલયનું ઉદઘાટન આજે કર્યું છે. આજથી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખાસ કરીને કાર્યાલય એ કાર્યકર્તાઓ માટેનું હોય છે. ભાજપના કાર્યકર્તાઓ આજથી આ કાર્યાલય પરથી કામે લાગી જશે અને ચૂંટણી પ્રચારના કામે લાગી જશે. ત્યારે દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યું હતું. ભારત માતાના ફોટો સામે દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યાલયનું આજે ઉદઘાટન Amit Shah દ્વારા કરવામાં આવ્યું અને તેમની સાથે વિજય રૂપાણી પણ હાજર હતા, ઓમ માથુર પણ તેમની સાથે હાજર હતા. ત્યારે આજથી જે કાર્યાલય પર, એટલે કે ગાંધીનગર લોકસભાના કાર્યાલય પર હવે મિટિંગો પણ થશે અને કાર્યકર્તાઓ માટે તેમને સામગ્રી પણ ત્યાંથી આપવામાં આવશે. તો આજથી જ ચૂંટણીનો જે પ્રચાર જે ખાસ કરીને કાર્યકર્તાઓ કરતા હોય છે, કોઈ પણ પાર્ટી માટે તેમના કાર્ય
કાર્યાલયનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું છે. તમામ જે નેતાઓ છે તેની મહત્તમ હાજરી અહીંયા જોઈ શકાય છે. શંકરસિંહ ચૌધરી છે, સાથે સાથે અન્ય જે દિગ્ગજ નેતાઓ જે છે તે અમિત શાહના આ જે કાર્યાલય છે તેના ઉદઘાટનમાં આજે હાજર રહ્યા હતા. આજથી વિધિવત રીતે જે ગુજરાતની 6 લોકસભા બેઠકો છે તેના માટે ખાસ કરી ગાંધીનગરની બેઠકો માટેની જે રણનીતિ છે તે અહીંથી ઘડાવાની શરૂઆત થશે. કહી શકાય કે તમામ જે કાર્યવાહી છે, તમામ જે નેતાઓ છે તે અહીંયા આગળ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અત્યારે હાલ આ તમામ રણનીતિની ચર્ચાઓ અત્યારે હાલ થવા લાગી છે.
તો મૌલિક, ખાસ કરીને જે કાર્યાલય હોય છે કાર્યકર્તાઓ માટે ખાસ મહત્વનું હોય છે, શું આજથી જ કાર્યકર્તાઓ કામે લાગી જશે આ કાર્યાલય પરથી?
લાઈવ કપાય છે મામા, તમે કેમ આમ કરો? કઈ
જી મૌલિક, તો ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું ઉદઘાટન થયું અને અમિત શાહે ઉદઘાટન કર્યું હતું. દીપ પ્રાગટ્ય કરીને ઉદઘાટન કરવામાં આવ્યું હતું.
બિલકુલ મિથુન, આજથી જ આજે રણનીતિની શરૂઆત છે. જે તમામ જે રણનીતિ કહી શકાય તે રણનીતિ પ્રમાણે આજથી જે ભાજપ છે તે પોતાનું કાર્યાલયથી પોતાની જે રણનીતિની કામગીરી છે તે અહીંથી શરૂઆત કરશે. હું આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે રીતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ગાંધીનગર લોકસભાનું છે તે અહીંયાથી શરૂઆત થાય છે.
જી, ખાસ કરીને આ જે કાર્યાલય છે ત્યાંથી જે લોકસભા, ગાંધીનગર લોકસભા, તેમાં કયા કયા જે વિસ્તારો આવે છે ને ત્યાંથી કાર્યકર્તાઓને મોકલવામાં આવશે?
ગાંધીનગરની મુખ્યત્વે જે 7 બેઠકો છે તે 7 બેઠકની જે તમામ તૈયારીઓ છે તે અહીંયા આગળથી શરૂઆત થશે. શંકરસિંહ ચૌધરી આપણી સાથે છે, તેમને સાથે વાત કરીશું. આજે જે રીતે લોકસભાની બેઠક માટેની ઉત્તર ગુજરાત માટે જે શરૂઆત થઈ ગઈ છે, શું કહેશો, કઈ રીતની રણનીતિ રહેશે? હવે
આજે ગાંધીનગરમાંથી જે ફોર્મ ભરવામાં આવ્યું ને જે પ્રજાએ જે આશીર્વાદ આપ્યા છે તે પ્રમાણે માત્ર ગુજરાત જ નહીં, આખા દેશની અંદર જે માહોલ છે એ ચૂંટણીમાં શરૂઆતથી જ આ પ્રમાણનું એન્વાયરમેન્ટ, આટલી ગરમીની અંદર પણ જનસમુદાય બહાર આવી અને જે ઉત્સાહ સાથે આશીર્વાદ આપ્યા છે, હું માનું છું કે ગયા વખત કરતાં સીટો અને લીડ બધું વધશે.
26 ગુજરાતની જે બેઠકો છે તેના માટે કઈ રીતે જોઈ રહ્યા છો?
26એ 26 સીટોની અંદર ગયા વખત કરતાં વધારે લીડ મળશે અને ભારતીય જનતા પાર્ટી વિજય બનશે.
બિલકુલ, તો જે રીતે મિથુન શંકર ચૌધરીનું કહેવું છે કે જે 26એ 26 બેઠક છે તેમાં મહત્તમ લીડ સાથે BJP આગળ વધશે. અત્યારે હાલ તમામ જે નેતાઓ છે તે અહીંયા આગળ તેમની વિચારણા, ચર્ચા વિચારણા કહી શકાય તે કરી રહ્યા છે. તમામ નેતાઓ છે તે આજે ચૂંટણી કાર્યાલયથી આજથી તેમની જે રણનીતિ છે તે બનાવવાની ક્યાંક ને ક્યાંક શરૂઆત કરી છે.
બિલકુલ, આ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય જે છે તેની શરૂઆત થઈ ગઈ છે, તો આજથી જ કાર્યકર્તાઓ આ કાર્યાલય પરથી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરી દેશે.
મિથુન, આજથી ચૂંટણી કાર્યાલય પરથી તમામ પ્રકારના જે પ્રચાર છે, પ્રચાર પ્રસાર જન સમુદાય સુધી પહોંચવા માટે તમામ કાર્યકર્તાઓને પોતાની જવાબદારી સોંપવામાં આવશે અને આ જવાબદારી સોંપ્યા બાદ તે લોકોને જે કઈ રીતની કામગીરી છે, વોટર્સને કઈ રીતે આકર્ષણ કરવું, સાથે સાથે તેમના બેનર્સ અને પ્રચાર પ્રચારના સાધનો છે તે કઈ રીતે વહેંચણી કરવા, તમામ જે રણનીતિઓ છે તે બાબતની મહત્વની ચર્ચા અત્યારે હાલ પણ થઈ રહી છે. લોકસભા ચૂંટણી બેઠક માટેના જે પ્રભારી છે, પ્રભારી સહિતના તમામ જે નેતાઓ છે તે અત્યારે હાલ અહીંયા આગળ બેઠકમાં હાજર છે. એક બેઠક જે મળી રહી છે તેમાં આગામી જે રણનીતિ છે તેના વિશે નીતિ વિષયક જે ચર્ચાઓ છે તે પણ અત્યારે હાલ ચાલી રહી છે. થોડી ક્ષણોમાં બહાર આવ્યા બાદ ખ્યાલ આવશે. અત્યારે હાલ Amit Shah આ જે બેઠક છે તે સંબોધી રહ્યા છે અને બેઠકમાં એ પણ બહાર આવશે કે ખરેખર આ બાબતે શું શું ચર્ચાઓ થઈ.
જી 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 આભાર મૌલિક માહિતી આપવા બદલ. તો ગાંધીનગર લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન અમિત શાહે કર્યું હતું.